Hello everyone, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. તુવેરની દાળને તમે દાલ ફ્રાય અથવા તો દાળ ભાત બનાવીને ખાતા જ હશો, પણ આજે આપણે તુવેરના દાળમાંથી તુવેરની દાળનું શાક બનાવીશું અને એ પણ ખાવામાં એકદમ જોરદાર. તો ચાલો આ તુવેરની દાળનું શાક કેવી રીતે બનાવવું તે જોઈએ. તો તેના માટે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે મેં અહીંયા દસ કળી લસણના ઝીણા ટુકડા કરીને લીધું છે, એ ઉમેરી દઈશું. લસણ લાલ થાય એટલે એક ચમચી આખું જીરું, ત્રણ નંગ મરચાંના ટુકડા, ચપટી હિંગ, બે ઝીણા સમારેલા કાંદા, ત્રણ નંગ ટમેટાના ઝીણા ટુકડા કરીને લેવાના છે. હવે બધું મિક્સ કરી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને બધી વસ્તુને ચડવા દઈશું. હવે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું. અહીંયા તમારે કશ્મીરી મરચું ઉમેરવું હોય તો એક ચમચી કશ્મીરી મરચું પણ ઉમેરી શકો. હવે એક ચમચી ધાણા જીરું પાવડર. જો તમારે ગરમ મસાલો ઉમેરવો હોય તો અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ ઉમેરી શકો. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે મેં અહીંયા પાંચસો ગ્રામ તુવેરની દાળ લીધી છે, એ ઉમેરી દઈશું. તો દાળને મસાલા સાથે બરાબર મિક્સ કરી લેવાની છે. મિક્સ થઈ જાય એટલે એની અંદર પાણી ઉમેરી દઈશું. તો અહીંયા ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી છે એ હુંફાળું ગરમ લેવાનું છે. તો મેં અહીંયા ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે, અથવા તો દાળ ચડે એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. હવે પાણી ઉમેરી અને ઢાંકીને ચડવા દઈશું. તો દાળ બરાબર બફાઈ જાય ત્યાં સુધી ધીમા ગેસે ચડવા દેવાનું છે. તો સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે. દાળને બરાબર મિક્સ કરી લઈશું. હજી દાળ છે એ થોડી કાચી હોય એવું લાગે છે, તો ફરી પાછું બેથી ત્રણ મિનિટ ચડવા દેવાનું છે. તો હવે અહીંયા બેથી ત્રણ મિનિટ પછી આપણી દાળ છે એકદમ સરસ બફાઈ ગઈ છે. અહીંયા દાળને આપણે ઓવરકુક નથી કરવાની. તો એકદમ સરસ આપણી દાળ બફાઈ ગઈ છે. હવે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને આ ગરમા ગરમ દાળને રોટલી અથવા તો ભાખરી સાથે ખાઈ શકો. તો છે ને એકદમ સહેલી રેસીપી. તો તમે પણ આ તુવેરની દાળમાંથી શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે ચણાની અને મગની દાળ તો ખાતા જ હશો, પણ આજે તુવેરની દાળ પણ જરૂરથી ટ્રાય કરજો. Thank you.